નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર જેનિસ ગડારા અને આજે આપણે વાત કરીશું કે બદલાતા જતા પર્યાવરણ સામે ખેડૂતોને પડતી મુશ્કેલીઓ, કે જે ખેડૂતને આર્થિક રીતે પાયમાલ કરે છે, જે તેની પ્રગતિ રૂંધી નાખે છે. તો એ જ વાત ઉપર, એ જ મુદ્દા ઉપર આપણી સાથે વાત કરવા આજે કેતનભાઈ જોડાણા છે, તો એમની વિશે આપણે થોડું જાણીએ. કેતનભાઈ, સૌ પ્રથમ તો આપણું હાર્દિક સ્વાગત છે વિડીયોમાં.
નમસ્કાર.
અને તો તમે આ મુદ્દા ઉપર થોડુંક જણાવો કે ખેડૂતોની જે પ્રગતિ છે આ બદલાતા જતા વાતાવરણ સામે જે એની આર્થિક પ્રગતિ રૂંધી નાખે છે, તો એના વિશે બે શબ્દ કહો.
નમસ્કાર. જે આપણે જેનિસભાઈએ કીધું કે જે આ વાતાવરણ અનિયમિત થયું છે એનાથી જે ખેડૂતો પાયમાલ થઈ રહ્યા છે, તો એનું કારણ શું છે અને શું કામ એવું બને છે, તો એના વિશે આપણે આજે ચર્ચા કરીશું. હવે અત્યારનું તમે અત્યારે જે નવરાત્રિ પછી જે આ કમોસમી વરસાદ છે, હાલ જ જોઈ રહ્યા છો કે ખેડૂતો બધા મગફળી કાઢવાનો સમય થઈ ગયો છે. અમુક ખેડૂતોની મગફળી નીકળીને રેડી છે અને ઉપર વરસાદ ચાલુ છે, તો એનાથી ખેડૂતોને ચોક્કસપણે નુકસાન જવાનું છે, કેમ કે 3-4 મહિનાની મહેનત છે અને જે એના ઉપર વરસાદ કમોસમી પડે તો એનું જે ઉત્પાદન છે તે ઘટવાનું જ છે ચોક્કસપણે. જી.
તો જે મુજબ કેતનભાઈ જણાવ્યા મુજબ કે જો આપણે સરેરાશ જોઈએ તો જૂનથી સપ્ટેમ્બર ઓક્ટોબર સુધી, એટલે કે એ ચોમાસું સૌરાષ્ટ્ર ગુજરાતમાં કહી શકાય, તે ગાળામાં વરસાદ ન થતાં તે પછીના ગાળામાં એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિના પછી જે વરસાદ થાય છે એ ખેડૂતોને આ તે કેતનભાઈ જણાવ્યું એ મુજબ કે મગફળી છે, કપાસ છે, એ પાક પછી પાકને આરે હોય છે, ત્યારે તે પાક માનો કે મગફળી હોય છે તો મગફળી તેઓ ખેતરમાં કાઢેલી હોય અને એ સમયે જો વરસાદ આવે તો ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળે છે. કેતનભાઈએ જણાવ્યા મુજબ એમની 100% વાત સાચી છે. તો આવી રીતે આવા થતા વરસાદને રોકવા માટે એક મહત્ત્વનો મુદ્દો એટલે કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન. ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન રોકવા માટે પણ આપણે પૂરતા પ્રયત્નો કરવા જોઈએ. અને આ જ વાત ઉપર આપણે કેતનભાઈને કહીએ કે કેતનભાઈ, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન એક એવી વસ્તુ છે કે એમાં જ્યારે આ વધતા જતા પ્રદૂષણ છે, મોટી મોટી ફેક્ટરીઓ છે, તો એમાં ધુમાડો છે, કોઈ અન્ય પાણીનું ગંદા પાણીનો નિકાલ કોઈ નદીમાં કરવો કે એનું આપણે નિરાકરણ કરી અને એને રોકવું અને આવી રીતે આ કમોસમી થતા વરસાદને ઘટાડો કરવો, એ મુદ્દા પર તમે બે શબ્દો.
જી. હવે જે જેનિસભાઈએ કીધું કે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન એટલે કે જે ટૂંકમાં જે આખું આપણું વાતાવરણ ખરાબ થઈ ગયું છે, જે આપણી જે આખી ઋતુચક્ર છે, ચોમાસું જે નિયમિત થવાનું છે તો એના ટાઈમ પીરિયડ પ્રમાણે જે વરસાદ નથી થતો, ખેંચાય છે વરસાદ, અમુક સમયે લેટ વરસાદ આવે છે કે જે <clears throat> ક્રોપનું કલ્ટિવેશન કરવાનું હોય એનું જે હાર્વેસ્ટિંગ નીકળવાનો સમય થાય ત્યારે વરસાદ આવે છે, એનાથી જે આપણે મોટું નુકસાન થાય છે. તો આ થવા પાછળનું કારણ એક અને એકમાત્ર એ જ છે કે આપણી જે પ્રદૂષણ છે, હવાનું પ્રદૂષણ કયો, જે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, જે ખેતરો જે છે એ બરબાદ થઈ, અહીંયા જે તમામ જમીન છે એ બધી ઇન્ડસ્ટ્રીમાં કન્વર્ટ થઈ રહી છે અને ખેતી જે ઘટી રહી છે. બીજા નંબરમાં જે વૃક્ષો છે, વૃક્ષોનું જે અંતઃ જે આપણે કહી શકાય કે એ ગણિયા ગાંઠિયા, હા, અંતઃકરણ ઓછું થાય અને એનો જે મેજર આખો જે વિસ્તાર હતો તે ઓછો થઈ ગયો છે.
અંતઃકરણ ઓછું થાય.
એટલે જેથી જે વૃક્ષો જે વરસાદ લાવે છે એ કાંઈ વરસાદ આવવાની જે આપણામાં જે પર્યાવરણને જે જરૂર છે એ મળતી નથી. અને બીજું કે જે આખી ઋતુ સાયકલ ચેન્જ થઈ છે એમાં ઘણા બધા મહત્ત્વના મુદ્દા છે, એમાંના આ બે મહત્ત્વના મુદ્દા હતા. જી.
જી, તમે કહ્યું એ પ્રમાણે કે આપણે વૃક્ષારોપણ એક આપણે માનવ તરીકે પણ ફરજ આવે અને ઇન્ડસ્ટ્રીયલાઇઝેશનમાં તો ફરજિયાત છે કે તમારી ફેક્ટરી બેક્ટરી હોય તો તે જગ્યા ઉપર થોડું તમારે વૃક્ષારોપણ કરવું જોઈએ. તો આ પણ આપણે કહી શકાય કે તમારી ફેક્ટરી આજુબાજુ આપણે માનવતા તરીકે તેમજ આપણે ફેક્ટરી પ્રદૂષણ કરતા હોય તો એ પ્રદૂષણ ઓછો કરવા માટે આપણે પણ વૃક્ષારોપણ કરવું જોઈએ કે જેથી કરીને આવા થતા કમોસમી વરસાદને કારણે આ ખેડૂતોની પ્રગતિ રૂંધાય નહીં, તે આર્થિક રીતે પાયમાલ ન થાય. તેવી જ રીતે તો એક આપણે આ કહી શકાય કે કમોસમી વરસાદ ઘટાડવા માટે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન તો આપણે એવું ન કહી શકાય કે ઓછું કરી શકાય, પણ વૃક્ષારોપણ થોડુંક વધુ કરીએ. આપણે માનવ તરીકે ફરજ છે આપણી કે વૃક્ષારોપણ વધુ કરવું જોઈએ.
સાથે ને સાથે
એ વાત તમારી કઈ ખૂબ આપણે ગમી.
અને જે આપણે આ ટોપિક ઉપર ચર્ચા કરી એમાં તમે જોવો છો કે જે કપાસનું વાવેતર છે, જે ખેડૂત મિત્રો બધા આગતરું વાવેતર કરતા, એ અત્યારે આમ જોવો તો નહિવત થઈ ગયું છે. ખેડૂતો એને ટાળે છે, કેમ કે જે આગતરું વાવેતર કરી અને પછી જો આ ટાઈમસર વરસાદ ન થતાં પાછળથી જ્યારે વરસાદ થાય ત્યારે કપાસનું જે કદ છે એ બહુ મોટું હોય અને એની અંદર પૂરતા પ્રમાણમાં ફ્લાવરિંગ આવી ગયું હોય, તો એ ફ્લાવરિંગ આપણું ચોક્કસપણે બધું ખરી જાય છે અને ખેડૂતને મોટી હદે નુકસાનીનું ભરપાઈ કરવી પડે છે. એટલે આમાં ઘણા બધા ટોપિક છે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતો જે એનાથી કેમ બચવું એના માટે એ કોશિશ કરી રહ્યા છે, પણ પછી તો ખેડૂત મિત્રો આમાં વાવેતર થઈ ગયા પછી કાંઈ વધારે કરી શકતા નથી, એના બનતા પ્રયત્નો કરે છે. જી.
જી, સરસ કેતનભાઈ, આપણે જે જણાવ્યા મુજબ કે છેલ્લે તો એ કુદરતના હાથની આ વરસાદ કરવો એ વાત છે, એટલે એમાં કાંઈ ખેડૂત કરી ન શકે. પણ તમે જે આ વાત કરી એ અમને ગમી. તમે અમારી સાથે જોડાયા, આ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.